Junagadh માં પોલીસ કસ્ટડીમાં યુવકના મોતનો મામલો છે. મૃતકના ભાઈએ પોલીસ પર કાર્યવાહીની માંગ કરી છે. PSI Mukesh Makwana પર લાંચ માંગવાનો આરોપ પણ લગાવ્યો છે. કેસ સરળ કરવા પાંચ લાખ રૂપિયાની માંગ કરી હતી. બ્રિજેશ જાદવે વાત કરી છે, મારા ભાઈની ઓફિસનો કર્મચારી ડેટા ચોરી કરતો હતો, આ વાત પણ કરી છે અને સીધો આક્ષેપ પોલીસ પર પણ કરાયો છે.
મેં એમને પૈસા નથી આપ્યા અને મારા ભાઈને એ લોકો બીજા કોઈ અનનોન નંબર ઉપરથી ફોન કરાવે મારા નંબર ઉપર અને એમ કે મારો ભાઈને ફોન આપે. હવે કસ્ટડીમાં જે માણસ છે એનો પોતાનો ફોન લઈ લીધો છે. અનનોન નંબર ઉપરથી મારો ભાઈ મને મારી સાથે વાત કરીને મને એમ કહે કે ભાઈ, એ રોતા રોતા એવું કહેતો હતો મારો ભાઈ કે ભાઈ અમને પૈસા આપી દે ને તો મને મારી નાખશે કે. અને મારા ભાઈ કે હું બૂમો પાડતો હતો, રિક્વેસ્ટ કરતો હતો કે સાહેબ મને ના મારશો, પૈસા લેવા માટે મારતા હતા. અને મારા ભાઈના માથામાં જે ધોકા માર્યા છે ને એને લોહી નીકળતું હતું માથામાં. મારા ભાઈએ લોહી નીકળતું હતું ને તોય એ પીએસઆઈ એના માથામાં દંડા મારતા હતા. અને પહેલાં તો જે આ પીએસઆઈ હતા એ ડિસમિસ થવા જોઈએ, મારે સસ્પેન્ડ નહીં, મારે ડિસમિસ થવા જોઈએ. Junagadh ની પોલીસ ગઈકાલે સવારમાં આવી હતી અને એમણે મારી ફરિયાદ લીધી છે. મેં ખૂનનો ગુનો કર્યો છે, એમણે એ ફરિયાદ કરી છે PSI Mukesh Makwana વિરુદ્ધમાં.